હા તો મિત્રો, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, કેમ છે તમને બધાને? તમારો ભાઈ હવાર હવારમાં વહેલો ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈને અત્યારે નીકળી ગયો છે બગસરા જવા માટે. શું કામે હું બગસરા જાઉં છું? કારણ કે બગસરા મારો ભાઈ આવે છે, તો આપણે ત્યાં જઈ ફટાફટ ત્યાં જઈ પહોંચવા દેવો છે. અને હેરો ઠેલો હતો લઈ લીધો છે, કારણ કે થોડી ઘરની સામગ્રી લેવાની છે. હા તો મિત્રો, કેમ છે? મજામાં? ઘરે આવતો રહ્યો છું આ નમૂનાને લઈને. હવે અમે બે જઈએ વાડીએ. વાડીએ અત્યારે લાઇટ આવે છે તો થોડુંક પલાળવાનું પ્લાન છે આપણો. તો આપણે જો રૂમાલ લઈ લીધો છે, ગાડી તૈયાર કરીને જાંગિયાને લઈને આપણે જવા દઈએ સીધા વાડીએ. બહુ મજા આવવાની છે વાડીએ. વાડીએ બધું ધોળું થઈ ગયું છે, બધું ઉપાડી લીધું છે. ને અરે આપણી વાડીની ચાવીને બધું તો ફટાફટ ઓવર એક્ટિંગ કરે, ઓવર એક્ટિંગ. મિત્રો, અમે જતા હતા વાડીએ, ભૂલાઈ ગઈ એક વસ્તુ, ખાટલો લઈ જવાનો હતો ત્યાં. તો અમે હવે જો આ બેરા ગિલ્સને મોકલો છે, બેરા ગિલ્સ, કારણ કે થોડોક બેરો છે, એને મોકલો છે. હમણાં ખાટલો લેતા આવે, અહીંથી ટપાડી દી ખાટલો ને પછી જવા દે સીધા વાડીએ. તો મિત્રો જુઓ, આપણે વાડી પાસે પહોંચવા આવી ગયા છીએ ને ભૂલો જુઓ પકડીને બેઠો છે ખાટલો. તો જવા દે ફટાફટ. અને વાડી યાર એકદમ એકદમ આમ જબરી કરી નાખી. આ સાઈડ સાઈડમાં જો ફેન્સિંગ કરી નાખી વળાકિયામાં. પછી આ બાજુ જોવો, એકદમ જોરદાર પાળો કરી નાખ્યો. તને તું બીમાં તું બીમાં
વિડીયો રેવા દે તું અત્યારે વિડીયો રેવા દે.
એને બીક લાગે છે ભાઈ. મરદ ઉધાર વેલગરી એક હતા હાથવા વાળા માણા.
અરે પણ વિડીયો રેવા દે મારા વાલા.
આમ જો કોણ ચેતન કાકા કો કયું લાગે. પૂગી ગયા છીએ અમે અમારા ફાર્મમાં. ફાર્મની અંદર અમારો આવડો જોરદાર બંગલો યાર. ઓલો રાજકોટનો પંખો ફિટ કરવાનો છે, તો કચ્છથી આપણે બોલાવી લીધા એન્જિનિયરને. તો ભાઈ આપણે આમાં ઓલો રાજકોટનો પંખો ફિટ કરવાનો છે બસ સ્ટેન્ડ વાળો, તે અહીંયા થઈ જાય, થઈ જાય. આમાં આપણે એકદમ સેન્ટરમાં લગાડવાનો છે, પવન આવવો જોઈએ જોરદાર. શું થાય? થઈ જાય ઇલ્યુમિનેશન. ભાઈ ઓય ભાઈ, કચ્છ કા જાવ છો? નહીં મળે અહીંયા કાંઈ, બકરાઈ છે આગળ. હા તો મિત્રો જો વાડી આવી ગયા અને વાડીએ જો દાદા ચા બનાવે છે. આવા કાળા તડકાની ચા પીવાવાળા મરદ મુસાળા બધા બેઠા છે અને ચા બને છે. તો આવી કઈ ખેતર છે, જો ઘઉં બહુ બધું બાળી નાખ્યું, હવે બધું ચોખ્ખું કરી નાખવાનું. આપણામાં તો સા નખાઈ ગયા છે ને આ તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ બીજા બધા દાદાનું છે, તો અહીંયા હજી બધું સેટિંગ પાડવાનું છે. આ આપણો કૂવો છે, કૂવો જ હિલી એને વાડી કહેવાય. અહીંથી બહુ આગેથી પાણી આવે છે, આડા આડા દાર કરેલો હોય ને એમાં પાણી આવે છે. હું બહુ મારી પછી ફાટે, હું ન લેવું.
બાકી આ મનુ દાદાનું જે હમણાં ચા બનાવતા હતા એનું ખેતર છે. એણે અત્યારે શાકભાજીનું વાવેતર કર્યું છે એના ઘર પૂરતું. That's was nice. ને બાકી હવે થોડીક વાર આટા બીટા મારી લઈ, મહેમાન આવ્યા તો મહેમાનને તડકાના રખડાઈ લઈ. હા તો મિત્રો, અત્યારે હું મહેમાનને લઈને આવી ચૂક્યો છું હિન્દુઆ પીરે. અમારી વાડીથી થોડુંક જ પાસે છે, તો અમે આવી ચૂક્યા છીએ. અને ભાઈ એની લોકેશન ફોટા પાડવાની એક નંબર લોકેશન, મજા જ એવા રાખે ફોટા પાડવા.
મસ્ત યાર, આમાં ફોટા મસ્ત પડે.
આમ બધું હુકાઈ ગયેલું છે પણ આમ પાછળ હરિયાળી.
આમ જો તો ખરી, લીલું જો તો, આ તો લીલું જો યાર.
હા એટલે લીલું લીલું બધું જો. ઓ કાઢ કાઢ દાંત કાઢ. તો તને એક મસ્તની વસ્તુ બતાવો. આ આની વચ્ચે જે ગેપ દેખાય એ ગેપ જેદી આમ અડી જાય ને પૃથ્વીનો વિનાશ વિનાશ વિનાશ.
હમ અને અહીંયા આવ્યું અંજાર, અંજાર આવ્યો અંજાર.
નહીં.
સમાધિ છે ને જેસલ દર વર્ષે ચોખાના દાણા જેટલી ભેગી થઈ, જેથી ભેગી થઈ ગઈ ને
હા હા. ઓ that's very breaking news my boy.
એ ભગવાન બ્રહ્માએ
Oh
પાણી નથી કીધેલું પણ કીધેલું છે.
nice. અરે વ્યૂ જોવો તમે મિત્રો, વ્યૂ. તો મિત્રો અમે રખડી લીધું છે. રખડી એટલે હું મસ્ત ફોટા ફોટા પાડી લીધા છે. પાડ્યા જ નથી તો હું પાડી લીધા છે. ને હવે જો બેઠા છીએ મસ્ત લોકેશનમાં, પવન આવે છે ટાઢો ટાઢો.
બેઠા હવે.
ને મારો ધ્રુવીશ ભાઈ જે આવ્યો છે કચ્છથી, તો એ કંઈક તમને કહેવા માંગે છે ડિપ્લોમા વિશે.
જો તમારે ડિપ્લોમા લેવું હોય, તેવડ હોય, સાયન્સ પાસ કરવાની બાર તો ડિપ્લોમા લેવાય.
થોડુંક જોરથી બોલ.
ધન્યવાદ.
પર્સનલ એક્સપિરિયન્સ બોલે છે, તમે સમજી ગયો હોય. બાકી જવો આવી રીતે આમ વાડીમાં ખેતર, અહીં વાડીમાં ખેતર.
બાકી ભણવા માટે
હવે મિત્રો ડખો થઈ ગયો મોટા પાયે. ડખો એ થયો, વાડી આવ્યા ને તો લાઇટ તો છે નહીં. લાઇટ હજી આવશે દોઢ વાગ્યા સુધીમાં, અને પાણી શીશો લાવ્યા નથી. હવે લઈ ગઈ છે તરસ. તો હવે શું કરીશું આપણે? બેસીશું, બીજું તો શું કરીશું? હજી તો ઘરે જવાની વાર છે, સાડા બાર પછી આપણે ઘરે નીકળશું. તો કંઈક કરીશું હવે. બાકી જોવો અમે હવે ઓલું જે કેબિન દેખે ને બીજી વાડી, ત્યાં કદાચ પાણી શીશો હોય ઓળખીતાની છે, ત્યાં હું જતો આવું. મસ્ત પાન બાન ખાધું અમે લોકોએ. હવે નાવાનું હે. એટલે એમ નો નાવાનું હે ભાઈ, એમ નો હોય. સુસાઇડ કરે છે મિત્રો આ. જો આના મમ્મી પપ્પા જોતા હોય તો આને રોકી લો. તો મસ્ત હવે નાવાનો પ્લાન છે, ફટાફટ આપણે નાહી લઈએ. મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા. એ મસ્ત ટાઢું પાણી હતું, મજા આવી ગઈ. હાલે જુઓ નાહી લીધું, સબસબિયા કરતા હતા. હાલો એને બોલ ડૂબકી મારતા ન આવડે કુંડીમાં, એટલે ગામડાને જ આવડે, ગામડા વાળાને. બાકી જો આણે પણ હાલું ઘણું વાળી લીધું છે. કરવું જોઈએ થોડુંક કમ્પ્લેન બમ્પ્લેન. હું કે
કરના કરના
કરવું જોઈએ. તો હવે જઈએ આપણે કેબીને. રૂમાલ લઈને આવ્યો તો મને ખબર જ હતી કે નાવાનું છે, ફાર્મ આવું છે.
ફાર્મ હાઉસ છે જાય, ફાર્મ હાઉસ છે.
જો આપણી લક્ઝુરિયસ હોટલ રહી તો હાલો ફટાફટ જઈએ. गन्ने का जूस बीस रुपए बड़ा ग्लास इधर मिलेगा. ફાઇનલી ઉઠી ગયો છું, ઘરે આવતા રહ્યા હતા, જમી લીધું હતું ને હવે જો આપણે બે વર્કરને કામે લગાડી દીધા છે. મસ્ત ગાડી સાફ કરે છે બે.
નથી કરવા હાલે.
દોઢસો રૂપિયા આપે, પાંચસો પાંચસો
કપડું હાલે. બહુ હરખું લોજો.
બસ. જોયું પાવર ઓફ મની ગાઈઝ.
જમીન હરખું કર્યું.
તો હવે અમારે લોકોને રીલ બનાવવાની છે એટલે ગાડી ધોવે છે. હાલો ફટાફટ રીલ બનાવી નાખી, પછી આપણે જવાનું છે વાડીએ. હાલો મિત્રો, ફાઇનલી આપણે આવી ચૂક્યા છીએ આપણા ખેતરે. ગોળો ભરીને વિસળીને મસ્ત તૈયાર કરી દીધો છે, ખાટલો બહાર કાઢી લીધો છે. સુખનો સૂરજ હવે ઢલવા આવ્યો છે, કારણ કે રાત તો થવાની જ છે મિત્રો. અને જો આપણું કેબિન મસ્ત કરી નાખ્યું છે રેડી. હવે આપણે ગમે ત્યારે એની ટાઈમ ઓલો ચેલેન્જ વિડીયો બનાવવાનો હોય ચોવીસ કલાક વાળો, ત્યાં અહીંયા બની શકે. પણ ચોવીસ કલાકમાં મિત્રો એવું છે કે મારા મમ્મી પપ્પા મને ન આવવા દે, કારણ કે હજી અહીંયા થોડીક થોડીક સિંહની બીક લાગે, એટલે એ હજી તો નહીં આવવા દે. અને આમ ઓલા જુઓ ખલડાવ શાહ બનાવે છે, અને આમ હું શાહ નાખે છે, બગલા આટા મારે છે, અને આ ધૂલો ધજાંગ્યો. આપણે કાલે વિડીયો એન્ડ નહોતો કર્યો, તો આજે આપણે વિડીયો એન્ડ કરવા માટે ફરીથી વાડી આવી ગયા છીએ. કાલે અમે પછી મોડેકના નીકળી ગયા હતા આઠ વાગે, અને અહીંયા શાહ નખાઈ ગયા છે. અને અત્યારે મારી મમ્મીએ મને મોકલ્યો છે દાદાની વાડીએથી લેવા માટે. હું લેવા મોકલ્યો? ધાણાભાજી. ઓય એ બાડા,
બોલો.
દેખાતું શું કઈ? દેખાતું તું કઈ? હું લેવા મોકલા આપને?
ધાણા.
ધાણાભાજી લેવા મોકલા. પવન બાકી જોરદાર હે.
બાકી ભજીયાનો પ્રોગ્રામ છે, આવી જાજો બધા.
ભજીયાનો પ્રોગ્રામ છે, પુગાય તો પૂગી જઈજો, પણ વિડીયો બે દી મોડો આવી છે, તમે કેમ કહીશો? તો અહીંયા રહેજો, આ બધું ઈ જ છે, ઈ જ છે. ના ના એલા ઈ નથી, એ આ આમ છે ભાઈ, આમ છે.
એલા એ ધાણા.
હાલ હવે આપણે ફટાફટ અમે ધાણા લઈ લઈએ પેલા.